અત્યારે હાલ જે કમોસમી વરસાદ જે થયો છે એના સંદર્ભમાં મે બી થોડો 5-7 ટકાનો કેસમાં 5થી 10% જેટલો વધારો મેડિસિન સ્કિનમાં ખાસ વધારો થયો છે અને પીડિયાટ્રિકમાં થોડો વધારો થયો છે. દવાનો જથ્થો પૂરતા પ્રમાણમાં છે. આપણી પાસે ગાંધીનગર જીએમએસસીએલથી દવાનો જથ્થો પૂરતો પ્રમાણમાં મળી ગયો છે અને અત્યારે સ્નેક બાઇટ માટેના જે એએસવી હોય છે એ પણ પૂરતા પ્રમાણમાં સ્ટોકમાં આવી ગયા છે, એટલે દવા બાબતે કોઈ અત્યારે કોઈ સમસ્યા નથી. અત્યારે સિઝન ચેન્જ થાય છે એટલે થોડા વાયરલના દર્દીઓ તો હોય છે, પણ એમાં સિમ્ટોમેટિક સિવાય કોઈ દવા આપવાની હોતી નથી. બાકી સામાન્ય રીતે મોટાભાગની દવાઓ અત્યારે ઉપલબ્ધ છે. આઈવી ફ્લુઇડ, એન્ટીબાયોટિક્સ, એએસવી, મેં અગાઉ કીધું તેમ એન્ટી સ્નેક વિનમ, તમામ સેન્ટરોમાં એએસવીનો જથ્થો ગાંધીનગરથી પૂરતા પ્રમાણમાં ફાળવી દેવામાં આવ્યો છે, જેથી કરીને કોઈ પણ સ્નેક બાઇટના કે કોઈ પણ ઇમરજન્સી કેસીસ આવે, નાના સેન્ટરોમાં પણ આવે તો ત્યાં પણ એ બધી ઉપલબ્ધ છે. રાજ્ય સરકાર તરફથી ખૂબ સારું આયોજન કરવામાં આવ્યું છે.